આપે ઘણા ક્રિમિનલ જોયા હશે, ઘણા ચોર જોયા હશે, પરંતુ આજે એ ચોરની વાત કરવી છે કે જે કરોડપતિ છે, જેની પાસે બે બંગલા છે, એ પણ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં. આ કરોડપતિ ચોર ચોરી શા માટે કરતો, ચોરી કર્યા બાદ પકડાણો કઈ રીતે, એ જોઈશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. અમદાવાદમાં પકડાયો અનોખો ચોર, મોજશોખ માટે કરતો બાઇકની ચોરી, કરોડો રૂપિયાનો આસામી નીકળ્યો ચોર. હિતેશ જૈન, આ નામ તે વ્યક્તિનું છે જે શાહીબાગ વિસ્તારમાં બે ઘર હોવા છતાં પણ ચોરી કરતો હતો. કરોડપતિ ચોર, કરોડપતિ હિતેશ જૈન કરતો બાઇકની ચોરી, અમુક કિલોમીટર બાઇક ચલાવી છોડી દેતો. આરોપીના છે અમદાવાદ શાહીબાગમાં બે ઘર, Petrol પૂરું થતા બાઇકને જ્યાં ત્યાં છોડી દેતો. આરોપીની બાતમી પોલીસને મળી હતી. પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન દાણીલીમડા પીરાણા કચરાના ઢગલાની સામે સોમનાથ મહાદેવ મંદિર તરફ જતા રોડની જમણી બાજુએ સ્થિત ખુલ્લી જગ્યામાંથી મૂળ રાજસ્થાનના હિતેશ જૈન નામના વાહન ચોરની પોલીસે ધરપકડ કરી હતી.
અમદાવાદ શહેર crime બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી, જેનું નામ છે હિતેશ ફુટરમલ જૈન, કે જે શાહીબાગ અમદાવાદનો રહેવાસી છે, તેને તેની પાસેથી અત્યારે ટોટલ એકતાલીસ ગુનાની કબૂલાત છે. ત્રીસેક વાહનો એની પાસેથી, જે એક્ટિવા ચોર છે સ્પેશિયલ, તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે. આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે અમદાવાદ શહેરની છે, સાથે સાથે આપણા એડજોઇનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે. આરોપીએ બાગ બગીચા હોય, બસ સ્ટેન્ડ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મોજશોખ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ છે એને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો.
અમદાવાદ crime બ્રાન્ચ હાલ તપાસ કરી રહી છે કે આરોપી બીજા કોઈ ગુનામાં છે કે નહીં. સંવાદદાતા અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.